નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં આવ્યા છે, ત્યારે આજે પીએમ નરેન્દ્ર મોદીનો વડોદરામાં ભવ્ય રોડ શો યોજાયો છે. સેનાના શૌર્યને બિરદાવવા માટે વડોદરામાં નરેન્દ્ર મોદી કેસરી કોટીમાં ઓપરેશન સિંદૂર યાત્રા રોડ શો કર્યો, જ્યારે પીએમ મોદીનું શહેરીજનોએ જોરદાર સ્વાગત કર્યું હતું. ઓપરેશન સિંદૂર બાદ વડોદરામાં પીએમ નરેન્દ્ર મોદીનો ભવ્ય રોડ શો યોજાયો છે. 1 કિલોમીટરના રોડ શોમાં મહિલાઓએ ફૂલ વરસાવી પીએમ નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. રોડ શોના રૂટ પર ઓપરેશન સિંદૂરના હોર્ડિંગ્સ લાગ્યા હતા. પીએમ નરેન્દ્ર મોદીએ કારમાંથી બહાર આવી લોકોનું અભિવાદન ઝીલ્યું છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમવાર વડાપ્રધાન મોદી ગુજરાતમાં આવ્યા છે, ત્યારે સેનાના શૌર્યને બિરદાવવા વડોદરામાં મોદીએ કેસરી કોટીમાં રોડ શો કર્યો. એરપોર્ટ બહાર નીકળતા જ કર્નલ સોફિયા કુરેશીના પરિવારે પણ પીએમ નરેન્દ્ર મોદીનું સ્વાગત કર્યું હતું. વડાપ્રધાને પણ નમસ્તે કહ્યું. એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી યોજાયેલા 1 કિલોમીટરના રોડ શોમાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટ્યા હતા અને શહેર દેશભક્તિના રંગે રંગાયું હતું. બાદમાં મોદી દાહોદ જવા રવાના થયા છે.